રાય આગેવાન વીર ગોગા મારા. એટલું નહીં, જગતરી દાદા મારા ભુવા મારા ગોગાનું નામ લઈ જગતરી માગો ડગલા માં અને કદાચ મારી ભુવા અમુક કોઈ લાંબી આંગળી કરે, ઉતારેલા લીંબુના ઘા કરે ને બા, જો એ ઉતારેલા લીંબુના શરબત કરી કરી નો પીજો તેથી મારે ગોગા મહારાજને ખોટ લાગી જાય, ગોગા મહારાજને ખોટ લાગી જાય.
એ મારી આ સભા ડાયરી ખૂબ મજા.
હા દાદા,
એ મારી કર કુંવાસી ખૂબ મજા બોલું છું.
હા દાદા,
હે રોમ, હે રાવણદેવ ધની ખૂબ મજા બોલું છું.
હા દાદા, જો
હે રોમ, હે રોમ, હે આયેલા મારા ભુવા ભક્તોને ખૂબ મજા.
જય
હે રોમ, હે હે રાવણદેવ, આજ ઘડીક વાર ગોરૈયા હુનું મેલીને ધૂણવા આવ્યો છું અને આ ધૂણાનું પ્રમાણ ના રાખું હું વાણંદનો ગોગો ના કહેવાય.
હા દાદા, હા દાદા, હા દાદા, જો
પણ એ ઊભો કરી આલ્યો મેં તને અને બોલે એટલા દાડે ઊભો કરીને આવ્યો હું.
જેવો જેવો દાદા,
પણ આ વખતે માંડું ને હે સભાવાળો આ ડાયરા વચ્ચે બોલું છું. આ વખતે ડંખ મારું જો જમણા અંગૂઠે મારું જો એક પગલું ભરવા દઉં તો મને ફાટ કહેવો પડે કે મને છેતરવા નીકળ્યો તું.
હા દાદા, જો
હે સભાવાળો, હે તું મને છેતરવા નીકળ્યો તો, હે મને મેણા માર્યા તા તે, હે કે આવા ગોગા ચેટલાય નીકળે.
એ વાત હાચી, એ વાત હાચી, એ વાત હાચી, એ વાત હાચી.
જેવો દાદા, જેવો
હે હજુ તો તારી પંચાયત કરું ને એટલી ઓછી હો.
હા દાદા,
તને કપડા વગરનો કરીને ઊભો કરું. હે ગાંડા,
લાયક વ્યાણ લે દાદા.
બહુ વિચારીને વેણ લેજે, મારા ઘરે હજુ ટકોર મારતો જવું.
હા હા, વિચારીને વ્યાણ લીધેલું ને.
શું બોલું સભાવાળું કે ગાંડા મને છેતર્યો પણ મારી બુનને છેતરી તે તો.
મારે બેરું ના ધામધૂમથી ધામધૂમથી બેરવાના,
હે
ધામધૂમથી બેરવાના પૈસા.
શું બોલું સભાવાળું કે મને છેતર્યો, મને છેતર્યો તો પણ મારી બુનને છેતર્યો ને અહીંયા મને બહુ ઝાટકો વાગ્યો હોય સભાવાળું.
માન ગોઈતું હે. વાત હા વાજી.
હે હું મારી બુનને લઈને હેડનારો ધર્મ છું સભાવાળું, એના વગર દુનિયામાં હેડ્યો નહીં અને હેડતો નહીં.
લાયક વ્યાણ દે કરવાનું અહીંયા ના. વાત હાજી.
કે રાવણના ઢોલીએ છોડાઈ હશે ને આ પાટનો આગેવાન મને બનાવ્યો છે કે એમને એમ નહીં બનાવ્યો સભાવાળો, એના રથડા આંકું છું અભી હાલ.
મારી દેવીનો ગુરુ હો, મારી દેવીનો ગુરુ હોય તો મને ખબર હે.
હે
લાઈ મળી દાદા એક બધા વ્યાણ દે.
એ ત્રણ જ થાય, નક બે નાખ દેજે એવી વાત માંડું.
બે હે નાખી.
નાખી દેવાનું કીધું.
શું બોલું લ્યા,
હા દાદા, પણ એમણે બોલીને જ કીધું દાદાએ,
મારે વ્યાણ જોતું, વ્યાણ આવી ગયું મારે.
શું બોલું? હા
દાદાએ બોલીને જ કીધું.
જેવો જેવો દાદા.
કે બધે રાફડા હુના નહીં હોતા, રાફડે રાફડે ફેર હોય ધણિયું.
હા હા,
અને હું મણી દરશું જોવો હોય ને તો ગોરેના ઝાંપામાં આવજે. જો રાફડા હું બાર ના નીકળું ને તો મને ફટ કહેવો પડે.
અહીંયા જ છો મારી, અહીંયા જ છો. ગોરે હજાર હોય તારો
શું બોલું છે ભાવારું?
અહીંયા જ હોય. મોટા ગોરે, નાના ગોરે, મોટા ગોરે, અહીંયા જ હોય.
સભાવાળું દુનિયામાં પારખા લેવા હોય તો હામો બે દુનિયામાં ના બતાવું તો તો મારી
ના, મારે પારખા નથી લેવા, મારે ખમણ વેણ લેવું હોય. મેં બધું ગોતીને મૂક્યું હોય બાપુ. હું એ દેવી પૂજકનો છોકરો,
ગાડા
રાવણ દેવ નથી
તને શું કેવું મારે?
કઈ ના કહેવાય દાદા.
તો કઈ કહેવાનું નથી.
અમારે એને ગોતીને મેક્યું તો ત્યાં કોઈને જવાની જરૂર આવે દાદા.
ગોતીને મૂક્યું એટલે ખમણ વેણ દેજો કે અહીંયા જ હાલ્યો હતો ને દાદા,
હે,
ગોતીને મેક્યું ત્યાં કોઈને જરૂર આવે જવાની.
અહીંયા જ હાલ્યો જવું ને દાદા, એટલે જ પૂછવાનું, બીજું કઈ નહીં પૂછવું.
ગોતીને મેક્યું હોય રાવણ દેવ
હા,
મન હાચવી શકીશ?
તમે તો તમારે ગોતીની જરૂર નથી.
હે હાચી જે કોને?
મન હાચવી શકીશ? વિચારીને બોલજે હો.
હા, હાચવી કોને?
હા, સાચું છે.
મારા ઘરની અંદર દબાણો પચાસ મારા, અરે મારા ઘરની અંદર દબાણો હે, મારા ઘરની અંદર દાદા દબાણો પચાસ માત્રી.
મન હાચવી શકીશ? હું એવું ટકોર મારું છું કે આ ડાક વગાડવા આવ્યો તને ખબર પડે. મન હાસવી શકશે આ ધણી?
એ રાવણ દેવ હે, હું દેવી પૂજક છું.
હે રાવણદેવ,
એ પણ મારે અલગથી બેરવાના હે, અલગથી બેરવાના પચાસ માત્રી, ધામધૂમથી બેરવાના હે,
ઓલા પૂજારીયા પગે લાગીને હરજ ઘડી બેવા હા
ધામધામથી બેરવાના હે કહું.
મન બિહારીશ તું ખરો, પણ તું હાસવી શકીશ?
હા,
હું એમ ટકોર મારું તને.
સાચી છે કોને?
હા, એ તો એનું વિચારવાનું.
મારી દેવી પેલા જમવાનું હોય તારે, અહીંયા સુધી તો મારી બોલી, હમ
ગાડા મારી ભૂલ પેલા હું કોઈ દુનિયામાં જમ્યો નહીં, જમતો નહીં. લે એ સભાવાળો, શું બોલો?
અહીંયા સુધી ગોતીને મૂક્યું હે, અહીંયા નામમાં તારે દીકરો લીધો મેં.
હે મારી બુન પેલા દુનિયામાં જમ્યો નહીં, જમતો નહીં. સભાવાળો, દુનિયાના થાળામાં હું બેઠો હું, પણ પેલો કર્યો મારી બુનના મોઢામાં ને પછી મારા મોઢામાં.
આ પુરુષની જે આ પુરુષની રહી ને,
સભાવાળો, હું શું બોલો?
આ પુરુષની એ દેવીને ધણી દેવા.
લે તાર વચન જ જોવો હે ને વચન આલ દઉં.
હા, વચન.
હાસવી વખત મને હાસવી લેજે, તને એવો ટકોર મારતો જોઉં નક જેવો આલ્યો ને એવો ઉપાડતા મને વાર નહીં લાગે.
હા,
હે લે વચન.
વધારો થયો તો
અને એ હાથ જ હોય નાખી દે, પાંચ મૂકી દેજે તો મેં કીધે હવે ગણાય નહીં મારું, તું બે કલમ ગણનારો.
ના ના થઈ ગયા.
મને હાસવે તો હાસવી લેજે, હજુ એમ ટકોર મારીને કલમ નાખું હું. મને બે કલમ નાખતા આવડે, ત્રીજી નાખતા નહીં આવડી દુનિયા.
બોલ કેટલા તમે
ગાડા મારે વેણ જોતું હોય તે વેણ માગ્યું હોય.
તમે વધાવો આપે પર હું છે જો.
શું બોલો? તે વસન માગ્યું હું વધાવો ગણવાના આવતો.
હવે એક દાદા, એક હું તારા આમ ગીત માગું. હવે હું એક ગીત ધારી આવું આ દુનિયાને મલપા. દાદો થઈ જા ભેગો, દાદો થઈ જા ભેગો લે.
દાદો હોય થઈ જાય.
હા, દાદો ભેગો હોય તો થઈ જાય, તારા ભેગો દાદો હોય થઈ જાય ભેગો લે. હું ગીત ધારી આવું. આ પાંચ વાળા બે પાંચ જણા બોલ લઈને જાઉં, તું દાદો થઈ જા લે.
બરાબર.
હા,
નિકી દાદો, હું ભેગો થઈ જાઉં તો હું મારો વ્યવહાર લીધા વગર છોડું નહીં તને દેવી પૂજક.
અને તું કદાચ મારા હામો પડતો હું આ દેવી પૂજકનો છોકરો. હા, દેવી પૂજક છોડું નહીં, ને કે હું તને નાગ દાદા નો છોડું, કારણ કે હું નાગ
શું બોલું સભાવાળો? હે,
હા, બરોબર વળી, હા.
દાદાનો ભગત છું.
તું આજ મારા પારખા લેવા બેઠો હો.
હા, ને કાંઈક.